મિત્રો, હેમંત અને શિશિર ઋતુની સમાપ્તિ બાદ હવે વસંત ઋતુનું આગમન થશે. વસંત ઋતુમાં પણ આવનારું ચોમાસું કેવું રહે એ વિધાનો ઘણા બધા જોવા મળતા હોય છે. જેમ કે વસંત ઋતુમાં કેસુડાના ફૂલનું આગમન જો સર્વત્ર જોવા મળે તો આવનારું ચોમાસું સારું આવે. મિત્રો, આજના વિડીયોમાં હોળીનો પવન 2024 અંગે મહત્વની વાત કરશું, કેમ કે હોળીનો પવન કઈ દિશામાંથી સાંજે હોળી જ્યારે પ્રગટે છે ત્યારે ફૂંકાય તો આવનારા ચોમાસામાં તેની શું અસર જોવા મળે એ અંગેની માહિતી મેળવશું. મિત્રો, શુભ મુહૂર્તમાં હોળીનું પ્રાગટ્ય થાય છે ત્યારે જો અગ્નિ ખૂણામાંથી પવન ફૂંકાય તો આવનારું ચોમાસું નબળું સાબિત થાય છે. આવનારું ચોમાસું દુષ્કાળમય સાબિત થવાની સંભાવના વધુ ગણી શકાય, એટલે અગ્નિ ખૂણાના પવનને અશુભ પવન માનવામાં આવે છે. આ અરસામાં જો વાદળોનું પ્રમાણ વધુ પડતું જોવા મળે તો પણ આવનારા ચોમાસામાં તેની વિપરીત અસર જોવા મળે છે. હોળી પ્રગટે ત્યારે ઈશાન ખૂણામાંથી જો પવન ફૂંકાય તો તે પવનને શુભ માનવામાં આવે છે. હોલિકા દહન સમયે ઈશાન ખૂણામાંથી પવન ફૂંકાય તો ચોમાસા દરમિયાન ભારે વરસાદના રાઉન્ડ જોવા મળશે. દુષ્કાળનો ખતરો ખૂબ જ ઓછો રહેશે. પરંતુ ઈશાન ખૂણામાંથી પવન ફૂંકાય તો ખેતીના પાકમાં રોગ જીવાતનો ઉપદ્રવ વધુ રહે. ઈશાન ખૂણામાંથી પવન ફૂંકાય તો તીડ ઉંદરનો ત્રાસ તે વર્ષે વધુ જોવા મળી શકે. મિત્રો, ફાગણ સુદ પૂનમની સાંજે જ્યારે હોળીનું પ્રાગટ્ય થાય છે ત્યારે જો દક્ષિણ દિશામાંથી પવન ફૂંકાય તો ખૂબ જ અશુભ ફળ આપનાર સાબિત થાય. હોલિકા દહન સમયે જો દક્ષિણ દિશામાંથી પવન ફૂંકાય તો તે વર્ષે દુષ્કાળના સમીકરણો વધુ ગણવા. કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની મોટી ઘટ પણ વર્તાય, ઘાસચારાની અછત પણ સર્જાય. ચોમાસાના દિવસો દરમિયાન આકાશમાં વાદળોનું પ્રમાણ વધુ પડતું જોવા મળે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહે, માટે દક્ષિણ દિશાના પવનને સારો ગણવામાં આવતો નથી. મિત્રો, હોલિકા દહન સમયે જો વાયવ્ય ખૂણામાંથી પવન ફૂંકાય તો આવનારું ચોમાસું ટનાટન થશે. ચોમાસાના દિવસો દરમિયાન ભારે પવન સાથે તોફાની વરસાદના સમીકરણો તે વર્ષે જોવા મળી શકે, એટલે વાયવ્ય ખૂણાના પવનને પણ શુભ પવન તરીકે ગણી શકાય. મિત્રો, હોલિકા દહન સમયે જો નૈઋત્ય ખૂણામાંથી પવન ફૂંકાય તો વર્ષ મધ્યમ રહે. ચોમાસું વહેલું બેસી જાય, પરંતુ મોટે ભાગે પ્રથમ વરસાદના રાઉન્ડ બાદ મોટા વાયરાની સંભાવના પણ ઊભી થઈ શકે. કોઈ કોઈ વિસ્તારોમાં ચોમાસામાં સારો વરસાદ જોવા મળી શકે તો કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની ઘટ પણ ઊભી થાય. એકંદરે નૈઋત્ય ખૂણાનો પવન એ મધ્યમ ફળ આપનાર ગણી શકાય. મિત્રો, હોળી જ્યારે શુભ મુહૂર્તમાં પ્રગટે છે ત્યારે જો પૂર્વ દિશામાંથી પવન ફૂંકાય તો આવનારું ચોમાસું મધ્યમ આવે. ચોમાસાના દિવસો દરમિયાન ખંડવૃષ્ટિના યોગ વધુ પડતા ઊભા થાય. મોટે ભાગે શ્રાવણ તેમજ ભાદરવા મહિનામાં વરસાદની અનિયમિતતા પૂર્વના પવનને અનુસંધાને જોવા મળી શકે. એટલે જ મિત્રો, પૂર્વનો પવન ખંડવૃષ્ટિકારક બને છે. હોલિકા દહન સમયે જો ઉત્તર દિશામાંથી પવન ફૂંકાય તો આ પવનને ઉત્તમ ગણવામાં આવે છે. મોટે ભાગે સાર્વત્રિક વરસાદના રાઉન્ડ ચોમાસાના દિવસો દરમિયાન જોવા મળી શકે. નદી નાળા તેમજ ચેક ડેમડા છલકાવી દે એવા વરસાદનું નિર્માણ ઉત્તરના પવનને અનુસંધાને ઊભું થઈ શકે. એટલે જ મિત્રો, ઉત્તર દિશાના પવનને શ્રેષ્ઠ પવન તરીકે ગણી શકાય. મિત્રો, હોલિકા દહન સમયે જો પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાય અને ઝાર પૂર્વ દિશામાં જાય તો તે ઉત્તમ ફળ આપનાર ગણી શકાય. નદી નાળા છલકાય, ધન ધાન્યના ઢગલા થાય, રાજા તેમજ પ્રજા સુખી થાય. મિત્રો, પશ્ચિમના પવનને સર્વશ્રેષ્ઠ પવન તરીકે ગણી શકાય. એટલે જ મિત્રો, હોલિકા દહન સમયે પવનનું ખાસ અવલોકન કરવું, જેથી આવનારું ચોમાસું કેવું રહેશે એ અંગેના સમીકરણોનું એક અનુમાન આપણે આસાનીપૂર્વક લગાવી શકીએ. તો મિત્રો, હવામાનની દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujaratને સબસ્ક્રાઇબ કરી લેવી. ખૂબ ખૂબ આભાર.